આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને જ્યારે એક યુવક તેમની સભામાં પ્રશ્ન પૂછે છે કે મોરબીમાં તમારી સભામાં યુવકને લાફો મારવામાં આવ્યો હતો તે મામલે તમારું શું કહેવું છે, અને જે પ્રકારે તમને પંજાબના રોડ રસ્તા ખાડા ભર્યા નથી દેખાતા પરંતુ રાજકોટના દેખાઈ રહ્યા છે, આ મામલે ગોપાલ ઇટાલિયાએ જવાબ આપ્યો હતો અને હવે વળતો પ્રહાર ભારતીય જનતા પાર્ટીના નેતાએ કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ italia પોતે એક મહત્વાકાંક્ષી વ્યક્તિ હોય તેવી સ્પષ્ટ છબી તેમની દેખાઈ રહી છે અને અત્યારે બજારોમાં તે પણ ચર્ચા ચાલી રહી છે કે આ ધારાસભ્ય બન્યા ત્યારથી તેમના વ્યવહારમાં ક્યાંક ને ક્યાંક પરિવર્તન પણ આવી રહ્યું છે. આ કેવળ ને કેવળ બજારોની ચર્ચા છે અને એક દિવસ પહેલા રાજકોટમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની સભા હતી, તે સમયે સ્થાનિક યુવાન ઊભો થાય છે અને ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછે છે કે રાજકોટના તમને ખાડા દેખાય છે પરંતુ પંજાબના જે ખાડા છે તેના વિશે તમારે શું કહેવું છે? અને મોરબીમાં જે યુવક પ્રશ્ન પૂછવા ઊભો થયો હતો તેમને તમારી જ પાર્ટીના કાર્યકરે લાફો માર્યો. ત્યાર પછી આ વિસાવદરના ધારાસભ્યએ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના લોકો પાંચ પાંચ હજાર રૂપિયા આપી તેમની સભામાં લોકોને પ્રશ્ન પૂછવા મોકલે છે, પરંતુ જે લોકો પ્રશ્ન પૂછવા આવી રહ્યા છે તેમને તે દસ હજાર આપે તે પ્રશ્નો cr patilને પૂછે. હવે આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતા ઉદય કાનગડે વળતો પ્રહાર કર્યો છે.
ગઈકાલે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્યની અહીંયા સભા હતી અને લોકશાહીની અંદર આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, એનસીપી હોય, બહુજન સમાજ પક્ષ હોય, એ પોતાના જે કંઈ વિચારો છે એ વ્યક્ત કરતા હોય છે. અને સ્વાભાવિક ગમે ત્યારે ઇલેક્શન હોય એટલે ત્રણ ચાર મહિના પહેલાં થોડી મુવમેન્ટ વધી જતી હોય છે, કારણ કે એને પછી ચૂંટણી પહેલાં ત્રણ ચાર મહિના આવીને પછી એ લોકો ક્યાં હોય છે એ લોકોની ખબર નથી હોતી અને ભૂતકાળમાં લોકોનો લોકોએ અનુભવ કરેલો છે. પરંતુ અમે ટ્વેન્ટી ફોર બાય સેવન ત્રણસો ને પાસઠ દિવસ લોકોની વચ્ચે રહી અમારી સમગ્ર કોર્પોરેટરની ટીમ હોય, સંગઠનની ટીમ હોય, અમારા આગેવાનો હોય, વડીલો હોય, બધા સાથે મળી, દરેક સમાજના આગેવાનો હોય, સાથે રહી અને આ વિસ્તારમાં કેમ સુખ શાંતિ સલામતી, આ વિસ્તારમાં વિકાસના કામો અને જે નાના નાના જે મધ્યમ અને ગરીબ માણસો છે એને સરકારની જે કાંઈ કેન્દ્ર અને રાજ્ય સરકારની બસો ને સડસઠ યોજના છે એનો લાભ કેમ મળે એના માટે અમારું જનસેવા કાર્યાલય ચાલુ છે. અને આપને કહેતા આનંદ થાય, મારી પાસે બોતેર હજાર લોકો એટલે સેવન્ટી ટુ થાઉઝન્ડ લોકોનો નાના મોટા કામ જે કાંઈ કેન્દ્ર રાજ્ય સરકારની સહાય હોય અમે અપાવી હોય અને નાના મોટા કામ કર્યા હોય એનો સંપૂર્ણ નામ, સરનામું, તારીખ, એડ્રેસ સાથે કઈ તારીખે કે કામ માટે આવેલા એનો સંપૂર્ણ ડેટા પણ અમારી પાસે છે. અને લોકો આ વિસ્તારની જનતા જાણે છે કે અમારી વચ્ચે રહી અમારા સુખ દુઃખમાં અમારો સાથી કોણ છે એ આ વિસ્તારની જનતા ખૂબ સારી રીતે જાણે છે, એટલે જ અમને આશીર્વાદ આપે છે.
ખાસ ગઈકાલે એમની સભામાં એક વ્યક્તિ જે છે તે એવું બોલ્યા હતા કે ત્યાં વિસાવદરમાં પણ ખાડા છે અને દિલ્હીમાં પણ છે. તેમનો આક્ષેપ હતો કે આ વ્યક્તિઓને ભાજપ પૈસા દઈને મોકલે છે.
એ લોકો રીલ બનાવવામાં, સ્ટોરી બનાવવામાં માસ્ટર લોકો છે અને પોતે જ આવા લોકોને ઊભા રાખી અને આવા સ્ટન્ટ કરતા હોય છે. પણ એ એનું કામ છે, અમારું કામ એ નેગેટિવ કામ નથી, અમારું પોઝિટિવ કામ છે. અમારે તો એક વિધવા સહાય કોને મળે, એક ગરીબ માણસોને આરોગ્યની જરૂર છે અને આયુષ્યમાન કાર્ડ કેમ નીકળી જાય, કોઈને આવકનો દાખલામાં તકલીફ થતી હોય તો અહીંયા બધું ફોર્મ ભરાવી દઈએ, તમામ યોજનાઓ છે, અમે એ કામ કરીએ છીએ. મારી ગ્રાન્ટ, સંપૂર્ણ ગ્રાન્ટ, એક પણ રૂપિયો લેપ્સ નથી ગયો. અને મારી પાસે હું દર વર્ષે એક મારી જે કાંઈ એક જનસેવાનું મારું સર્વૈયું હોય છે એક વર્ષનું, જે મેં વર્ષમાં શું કામ કર્યા, કારણ કે પ્રજાના પ્રતિનિધિ તરીકે લોકોએ જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપર એને ધારાસભ્ય બનાવ્યો હોય ત્યારે મારી પણ ફરજ છે, મારે કામનો હિસાબ લોકોને દેવો જોઈએ. અને દર વર્ષે હું બુક દ્વારા એ હિસાબ લોકોને આપું છું, મીડિયાને પણ આપું છું, મારા આગેવાનોને, અહીંના સમાજના આગેવાનોને, એસોસિએશનોને. અને હમણાં જ પાછું ત્રણ વર્ષનો હિસાબની પણ બુક તૈયાર થઈ રહી છે. એટલે હું સંપૂર્ણ હિસાબ કે એમાં મારા એક એક ડે ટુ ડે મેં શું કામ કર્યું, કેટલી આ વિસ્તારની સમસ્યાઓ છે એનું નિરાકરણ કર્યું, એના માટે હંમેશા આખી ટીમ અમારી ભારતીય જનતા પાર્ટીના તમામ અમારા સંગઠનની ટીમ હોય, બૂથની ટીમ હોય, મંડળની ટીમ હોય, કોર્પોરેટર હોય, અમારા આગેવાનો હોય, બધા સાથે મળી આ વિસ્તારમાં દરિદ્ર નારાયણની કેમ સેવા થાય, એને વિકાસના ફળ કેમ ચાખવા મળે, એ જ અમારું અમારી રાજનીતિ હોય કે સેવાનીતિ હોય, જે કાંઈ હોય એ આ છે.
છેલ્લો સવાલ, ખાસ અરવિંદ રૈયાણી સક્રિય થયો છે, એટલા કાંઠાને સક્રિય કરવામાં આવી રહ્યો છે, સભાને લઈને આ થઈ રહ્યું છે.
અરે આ બધું મીડિયાના વિષય હશે, પણ અમારો તો એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા, છે અને રહેવાના છે. અને એક પરિવારની ભાવના સાથે એક વિચારને વરીને અમે કામ કરવાવાળા લોકો છે. અમારા માટે કોઈ હોદ્દો પદ કરતા અમારા માટે રાષ્ટ્ર પ્રથમ છે અને લોકોની સેવા કેમ કરવી એ જ અમારા સંસ્કાર છે. એનાથી વધારે વિશેષ મારે કંઈ નથી.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.